નમસ્કાર મિત્રો, આજે અમે અત્યારે જહાજ મહેલ આવી ગયા છીએ. પહેલાં તમને એક મહેલ બતાવ્યો અને હવે તમને સેકન્ડ મહેલ એટલે કે જહાજ મહેલ બતાવીએ છીએ. અહીંયા તમને જો કેશ ટિકિટ કરો તો 25 રૂપિયાની એક ટિકિટ પડે છે અને ક્રેડિટ કાર્ડ કે કાર્ડથી ટિકિટ કરો તો 20 રૂપિયાની એક પડે છે. અત્યારે મેં ટિકિટ લઈ લીધી છે. ટિકિટ છે, તમે સ્કેનથી પણ ટિકિટ કરાવી શકો છો. અને અહીંયા શું શું જોવાલાયક છે એ પણ તમને હું બતાવું છું. તો રુદ્રાક્ષ ફાઉન્ડેશનમાં હું તમારું માંડવ એક ઐતિહાસિક નગરી છે. અહીંયા ઘણા બધા મહેલો છે અને પુરાતત્વ ખાતું પોતે અહીંયા કેટલી ધરોહર છે તમે જોઈ શકો છો. થોડાક દૂર આવશો એટલે એક ઓલો આવી જશે, એક મહેલ આવશે, પાછા થોડાક દૂર આવશે પાછો એક મહેલ આવશે. આ ઘણા બધા મહેલ છે. આ છે ગદાશાહ કી દુકાન. અહીંયા ગદાશાહ હાઉસ એન્ડ શોપ, આ ગદાશાહનું જે ઘર અને એની જે દુકાન હતી એ છે. અત્યારે તો ખૂબ જ મોટું છે, આપણે સવારે લેશું કારણ કે અત્યારે બંધ થઈ ગયું છે. તમને બધી વસ્તુ બતાવશું કે ક્યાં ક્યાં જવાનું, કઈ કઈ રીતના છે, તો અમારી સાથે જોડે જો. અત્યારે અમે રેવાકુંડ તરફ જઈ રહ્યા છીએ. જામી મસ્જિદ, રાની રૂપમતી કા મહેલ. અહીંયા પ્રવેશ દ્વાર છે, અહીંયાથી તમે અંદર જઈ શકો છો. ટિકિટ છે, અહીંયાથી તમે અંદર જાઓ.
ટિકિટ સેકન્ડ બાદ તમે સીધા અંદર જઈ શકો છો. હવે અમે લોકો અંદર સંગ્રહાલય છે અને ઝવેલી મહેલ છે એ તમને બતાવશું.
ઓકે, જોઈ શકો છો તમે જૂનો જે ગેટ છે એ છે, ખૂબ જ સુંદર મજાનો. અને અહીંયા તોપ જોઈ શકો છો અને સામે પણ સુંદર મજાનો મહેલ છે.
આ તવેલી મહેલ છે.
ભારત સરકાર આર્કિયોલોજિસ્ટ તવેલી મહેલ. જાનવરની રાખવા માટેની જગ્યા માટે તવેલી મહેલ ઓળખાતો હતો. ભૂતલ દો મંજિલનો મહેલ છે. અત્યારે અહીંયા કાર્યાલય છે, મૌલિકભાઈ જ્યાં ઊભા છે ત્યાં અત્યારે પ્રવેશ નિષેધ છે. અને આ અવશેષો છે જે મૌલિકભાઈ જોઈ રહ્યા છે. તમને અહીંયા ઘણા બધા અવશેષો તમે અહીંયા જોઈ શકશો.
આ જૂના અવશેષો છે.
અને મંદિરની વચ્ચોવચ્ચ સુંદર મજાનું તળાવ છે, તમે જોઈ શકો છો. અને સામે મહેલ છે, જહાજ મહેલ, જેને જહાજ મહેલ કહેવામાં આવે. આ તમે અહીંયા સુંદર મજાનું જે તળાવ જોઈ શકો છો. જહાજ મહેલ નીચે તમે લખેલું જોઈ શકો છો, ખૂબ જ સુંદર અક્ષરોમાં જહાજ મહેલ. અને આ ગાર્ડન કેવું છે મૌલિકભાઈ, મજા કેવી આવી રહી છે?
ખૂબ જ મજા આવી રહી છે. સામે પક્ષીઓ માટે, કબૂતર માટેનો ચબૂતરો પણ છે અને તમે પક્ષીઓ પણ કલકલાટ તમે સાંભળી શકો છો. બહુ મજા આવે એવું. મતલબ તમને આમ એવું લાગે કે અત્યારે હું જ રાજા છું એવી તમને ફિલિંગ આવે.
એટલે તો મૌલિકભાઈ, અહીંયા બહારથી પણ લોકો અહીંયા આવતા હશે ને જહાજ મહેલને જોવા?
ફોરેનર પણ આવે છે, ફોરેનર પણ આવે છે, બધા અલગ અલગ લોકો આવતા હોય છે.
ઓકે, જો તમને મેં જે સામેવાળું અત્યારે મેં તગડી મહેલ જે આપણે હમણાં કીધું હતું, ત્યાં અત્યારે જવા નથી દેતા. તે કાર્યાલય અને પ્રવેશ જે છે તેના માટે છે. આ તમે સામે જે તમે જોવો છો ને એ જહાજ મહેલ છે. તો હવે આપણે જહાજ મહેલે જઈશું.
એકદમ નજીક જ જહાજ મહેલ છે.
સામેનું જે તળાવ જોઈ શકો છો તમે, તેનું નામ કપૂર તળાવ છે. ખૂબ જ સુંદર મજાનું તળાવ. આ રાજા મહારાજા વખતનું તળાવ છે. સુંદર મજાનું છે.
જહાજ મહેલ છે એ ગયાસુદ્દીનને બનાવેલો મહેલ છે, જે ગજબ અને કપૂર જે બે સરોવર છે એની વચ્ચે આવેલો છે. આ તમે સીડીઓ જોઈ શકો છો. આ જહાજ મહેલનો ઉપરી હિસ્સો છે. સામે મૌલિકભાઈ જે બતાવે છે એ નીચેનો હિસ્સો છે. અને હવે અમે તમને આગળની વસ્તુઓ બતાવશું કે ત્યાં ઉપર શું શું જોવા લાયક છે. ગયાસુદ્દીને બનાવેલો આ મહેલ ખૂબ જ સુંદર છે. પેલાની જે કળા હતી એ ખૂબત અને અદ્ભુત હતી કે જેને જોવું આપણે ખૂબ ગમે. તમે ઘણા બધા મહેલો જોયા છે, પણ આવો સુંદર મહેલ તમે નહીં જોયો. સાફ સફાઈ જોવો તમે, આવી સાફ સફાઈ તમે ક્યાંય નહીં જોઈ હોય. અને મેનેજમેન્ટ એ ખૂબ સારું છે. ભારતના સૌથી અનન્ય સ્મારકોમાંનું એક આ સ્મારક છે, ગયાસુદ્દીને જે બનાવેલું હતું. જેમાં જ્યારે તમે આ મહેલ જોવો ને ત્યારે તમને એમ થાય છે કે આ કેનવાસ ખૂબ જ સુંદર મજાનું છે. મેં જ્યારે તમને પેલા આગળ કીધું કપૂર, જે આ છે એ કપૂર છે, કપૂર સરોવર, અને ઓલું છે એ મુજ તળાવ છે. બંનેની વચ્ચે, મૌલિકભાઈ આગળનું તળાવ પણ બતાવો, એ બેની વચ્ચે એક્ઝેક્ટ વચ્ચે આ બનાવવામાં આવેલું છે. આ ઇમારતની ઊંચાઈ 121 મીટર છે અને પહોળાઈ 15.2 મીટર છે. ખૂબ જ સુંદર મજાનું આ પેવેલિયન છે અને રાણીઓ નજીકના સ્નાન પુલ પણ બનાવેલો છે. સામે તમે જોઈ શકો છો રાણીઓને નાહવા માટેના જે સ્નાન પુલ કહેવામાં આવે છે તેને સ્નાન પુલ પણ બનાવવામાં આવે છે. સામે પણ તમે જોઈ શકો છો. વહાણની સીડીથી આ પ્રેરિત છે. રાજાને જે વહાણની સીડી જે ગમતી હતી એનાથી આ પ્રેરિત કરવામાં આવ્યું છે અને ખૂબ જ સુંદર મજાનું આ બનાવવામાં આવ્યું છે. ઉપર તમે જોઈ શકો છો કે આપણે કોઈક દરિયા કિનારે ઊભા હોય ને કેવી જે ફિલિંગ આવે એ ફિલિંગ લેવા માટે ગયાસુદ્દીને આ બનાવેલો મહેલ છે. ખૂબ જ સુંદર મજાનો છે. બંને માળમાં કમળના આકાર જેવા જે ફૂલ તમે જોઈ શકો છો, 1 2 3 જેટલા માળ છે એમાં કમળના આકારના ફૂલ બનાવવામાં આવ્યા છે. અને આ દરેક પુલની ક્ષમતા 30,000 પાણી લીટરની છે. આ જે પુલ બનાવેલા છે અંદર 30,000 પાણી સમાઈ શકે છે એની અંદર. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે અને તમારે અહીંયા આવવું જ જોઈએ. માંડવની આ એક જ ઇમારત છે કે જે ખૂબ જ સુંદર અને જે જોવાલાયક છે. તો હાલો આપણે આગળ નીચે પણ જોઈએ કે નીચે શું શું જોવાલાયક છે. ચાલો અમારી સાથે. જહાજ મહેલમાં આ એક એવી જગ્યા છે કે જ્યાંથી તમે બધું જ જોઈ શકો છો. સામેની તરફ, આ બાજુ તરફ બધી જગ્યા જોઈ શકો છો. આ તમે જોઈ શકો છો નીચે પણ કલાકારી. આ મહેલ ખૂબ જ સુંદર છે અને અહીંયા એકવાર તો જરૂર આવવું જોઈએ તમારે. અહીંયા રહેવા જમવાની બધી સુવિધા છે. આગળ તમને બધું એ બતાવશું. અને અહીંયા તમે આ જોઈ શકો છો. હજી આગળ ઘણી વસ્તુ છે એ પણ તમને બતાવીએ. ચાલો,
અહીંયા એક કુંડ છે, એ હું તમને બતાવવા લઈ જઈ રહ્યો છું. તો તમે જોતા રહેજો મારી જોડે.
જ્યાં તમે જોવ ત્યાં નકરા કુંડ જ છે અને ખૂબ જ અદ્ભુત કારીગરીનું પ્રદર્શન છે.
સુધીરભાઈ, આંબા પણ જોવા મળે છે આપણે જે ગુજરાતમાં થયા, તમે જોવો છો આમ?
અહીંયા આંબા ખૂબ જ વધારે જોવા મળે છે. તમે ઠેર ઠેર આંબા જોઈ શકો છો. આપણે એમ જ હોય કે ગુજરાતના આંબા એમ ફેમસ, પણ અહીંયા પણ તમે જોઈ શકો છો. બાંધકામને ઘણા વર્ષો થઈ ગયા, પણ બાંધકામ હજુ એવું ને એવું જ છે. મૌલિકભાઈ, શું કેવું તમારું?
એવું જ છે હો, કાંઈ નથી એમાં કહેતું. અને સ્વચ્છતા જોઈ કેટલી બધું ક્લીન છે.
જે ઇન્દોર વિશે અમે સાંભળ્યું હતું, ઇન્દોર અહીંથી 100 કિલોમીટર છે મૌલિકભાઈ, અને ઇન્દોર વિશે આપણે જે સાંભળ્યું હતું કે ઇન્દોર સ્વચ્છ સિટી છે, તો આપણે માની શકીએ કે નહીં, ઇન્દોર હવે સ્વચ્છ સિટીમાં આવી શકે, કારણ કે અહીંયાની જે આપણે ઇન્દોરથી તો હજી આપણે 100 કિલોમીટર દૂર છે, પણ તો પણ અહીંયા આપણે મજા આવે છે.
હા, સ્વચ્છ તો છે જ. તમે જોવો ને ક્લીન કેટલું.
તો આપણે ઇન્દોર જોવાની કેવી મજા આવશે.
ઇન્દોર હજી આપણે કાલે જશું ને ઇન્દોર.
સુંદર મજાનો આંબો અહીંયા જોઈ શકો છો અને અહીંયા મહેલ જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાનું. અને આ ગાર્ડન તમને જે ક્યારના જોવો છો એ જ અહીંયા જે ઉપરથી આપણે જે નજારો જોયો તો એ જ અહીંયા નીચે છે. કંઈ બહુ વધારે અહીંયા જોવા જેવું નથી. ઉપર જે તમે સ્નાન ઘર જોયું તો તે નીચે પણ છે. તમે જહાજ મહેલ જોઈ શકો છો, તેનો નકશો છે, સામે મોટું છે અને એ એક્ઝેક્ટ સામે અહીંયા નાનું એવું છે. અને આગળ હજી તમને બતાવીએ, પ્રાચીન હિન્દુ વાવ છે અહીંયા. તમે જો, તમને હું બતાવું, જે આપણે પાણી ભરવા માટે પહેલાં યુઝ કરતા એ. અને વાવ જોઈ શકો છો તમે. મારી સામે તમે જે જોઈ શકો છો તે હિંડોલા મહેલ છે. ઝૂલે કે સ્થાન પ્રતીત હોતા હૈ, એટલે કે ઝૂલા જેવું સ્થાન હોવાથી તેને હિંડોલા મહેલ કહે છે. જે હિંડોળા મહેલ છે એ છે. અને ખૂબ જ સુંદર મજાની આ રાણનું ઝાડ છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે ચંપા બાવડી એટલે કે વાવડી અને જલ મહેલ તે સામે છે. નકરા મહેલ જ છે. માંડુ જે શહેર છે એને ઐતિહાસિક નગરી તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે ત્યાં નકરા મહેલ જ છે. અહીંયા સ્નાનઘર પણ છે. અહીંયા તમને 56 જેટલા મહેલો જોવા મળે છે. જો ખિસકોલી પણ જઈ રહી છે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. એકવાર તમારે જો તમે મધ્યપ્રદેશ કે ઉજ્જૈન જતા હોય ને તો માંડુ શહેર આવવું જ જોઈએ. દિલાવર ખાકી મસ્જિદ, નોરે નાહર ઇરોખા ઝરૂખા તે સામે છે. ચાલો તમને એ પણ બતાવીએ. મહેલ દેખાય અને આ અંદર જવાનો રસ્તો છે, જે ગુફા કહી શકાય તમને. અને આનું નામ છે ચંપા બાવડી, જે મેં તમને આગળ કીધું હતું એમ ચંપા બાવડી. આ ઉત્તર પશ્ચિમ દિશામાં સ્થિત છે. આ એવો ગોલાકાર આયરો છે કે જે ગમે એવો તડકો પડે પણ પાણી જે છે ને એ ઠંડુ ને ઠંડુ રહે, એના માટે આ બનાવવામાં આવી હતી, ઠંડા પાણી માટે.
તમે આગળ પણ જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાની. હવે હું તમને બધાને શાહી પરિસર બતાવીશ. અહીંયા મૌલિકભાઈ ગટર છે, તમે જોઈ શકો છો, ગટર પણ બતાવો. અને અહીંયા જે છે એ શાહી પરિસર છે. આ ક્ષેત્ર છે એ શાહી પરિસરના નામથી જાણે છે, કારણ કે એનું કારણ અહીંયા બધું એના વિશે લખ્યું છે. જે મહારાણીઓ, જે રાણીઓ હતા એને જે નાહવા માટેની જગ્યા હતી, એના માટે જેમને કોઈ જોવે નહીં તેના માટે આ શાહી પરિસર બનાવવામાં આવ્યું. આ શાહી પરિસર છે. અહીંયા તમને માનો કે જો અહીંયા નાતા હોય તો કોઈ જે વ્યક્તિ હોય બહારનો એ અહીંયા આવીને જોઈ નહીં. અને મેં તમને એમ કહ્યું ચંપા બાવડી, જે વાવડી આપણે જે ગુજરાતી ભાષામાં કહેવાય એ આ છે, કારણ કે ત્યાંથી ઠંડુ પાણી અહીંયા આવતું. અને અહીંયા જે રાણીઓ, જે રાજાની રાણીઓ હતી કે રાજાના જે પરિવારના જે ફેમિલી હતા એના માટે આ બધા જે તમને દેખાય છે સ્નાન ઘર છે, કે અહીંયા કોઈ આવી ન જાય એના માટે સિક્યુરિટી, હાઈ સિક્યુરિટી વાળી જગ્યા છે અત્યારની ભાષામાં આપણે કહીએ તો. મૌલિકભાઈ બતાવો બધું. આ જો ચંપા વાવડી છે અને અહીંયાથી ગટરની વ્યવસ્થા મૌલિકભાઈ કેવી મસ્ત છે આમ જો, કારણ કે ઈ સદીમાં કે માનો કે જે ઈ સમયમાં ગટરની વ્યવસ્થા કરવી એટલે એ બહુ સારું કહેવાય કે ત્યારે આપણે ગટરની વ્યવસ્થા હોય બહુ એટલે બહુ સારું કામ કહેવાય. જોઈ શકો આ ચંપા બાવડી છે, જે આપણે વાવડી મેં તમને આગળ કીધું હતું, એ ખૂબ જ મોટી જગ્યા છે. અમે કેટલા કયુંના ચાલીએ છીએ તો એ ચંપા વાવડી પૂરી નથી થઈ. અહીંયા જે શાહી પરિવાર હતો તેના માટે નાહવાની બધી સુવિધા, કારણ કે પરિવાર ખૂબ મોટા હતા પહેલાં અને આ પાણી ઠંડુ રહેતું. અને આ ગોળાકાર તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાનું બનાવેલું છે. અત્યારે તમને સંયુક્ત કુટુંબ બહુ ઓછા જોવા મળે છે, પણ રાજા રજવાડા સમયના સંયુક્ત કુટુંબ બહુ વધારે હતા.
આજનો અમારો વીડિયો તમને કેવો લાગ્યો? તમે આ મહેલને બધું બતાવ્યું, કેવા લાગ્યા? બહુ મસ્ત મહેલ છે. તો અમારો બધાએ તમે લોકો આ વીડિયો જોજો, અમને સપોર્ટ કરજો. અમારી Rudrax Foundation Vlogs channel છે, એને બધાએ ફોલો કરજો, લાઈક કરજો અને બેલ આઇકન ઉપર બટન દબાવજો. Thank.